નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
ગુજરાતભરમાં પોલીસ દ્વારા હાલમાં અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે અંકલેશ્વરમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને આગની ઘટનાઓથી કુખ્યાત બનેલી નોબલ સ્ક્રેપ માર્કેટ પણ તંત્રની રડારમાં આવ્યું છે અને હાઈવેને અડીને કરવામાં આવેલા દબાણો પર નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જીઆઈડીસી પોલીસના ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. અંકલેશ્વરની વાલિયા ચોકડીથી લઈને નોબલ માર્કેટ સુધી દબાણ દૂર કરવાની કાર્યવાહીને પગલે દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. આ દબાણ દૂર કરવાની કામગીરી દરમિયાન અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કચેરીના નાયબ મામલતદાર ભરત પટેલ, યોગેશ પટેલ, ભટકુદરાના તલાટી રંજનબેન અને જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
આજરોજ નેશનલ હાઈવે વાલિયા ચોકડીથી લઈને પાનોલી સુધી સરકારી જમીનો તથા નેશનલ હાઈવે પર આવેલા દબાણો હટાવવાની કામગીરી ચાલુ કરવામાં આવેલ છે અને આગામી દિવસોમાં રોડની બંને સાઈડ તથા સરકારી જમીનો પરના દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ રહેશે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.